Audio Jungle.
TRP ગેમિંગ ઝોનની આગમાં સાવ હાડમાંસમાં ભડથું થયેલા મૃતદેહની ઓળખ અઘરી થઈ પડી છે. આ ઘટનાના 48 કલાક બાદ પણ મૃતદેહ ન મળતા રાજકોટ સિવિલમાં પરિજનોની ધીરજ ખૂટી પડતા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. રાજકોટના અગ્નિકાંડમાં 28થી વધુના મોતની પુષ્ટિ થઈ છે. TRP ગેમિંગ ઝોનમાં ભીષણ આગના કારણે માનવ અંગોને આધારે મૃતદેહની ઓળખ માટે 32 જેટલા સેમ્પલ લેવાયા છે. એક જ પરિવારમાંથી 4, 3 અને 2 મૃતકો હોવાથી માતા પિતાના 20 જેટલા સેમ્પલ એકત્રિત કરીને એર એમ્બ્યુલન્સ મારફતે અહીંયા ગાંધીનગરમાં એફએસએલમાં લવાયા છે. 36 કલાકથી રાજકોટ સિવિલમાં મૃતદેહ મેળવવા રાહ જોતા પીડિતોને સ્થાનિક વહીવટીતંત્ર તરફથી કોઈ જ પ્રત્યુત્તર ન મળતા હોસ્પિટલમાં ભારે રોષ, આક્રંદ જોવા મળી રહ્યો છે, જેને લઈને પોલીસ સાથે પણ શાબ્દિક ઘર્ષણ સર્જાયું હતું. તે દરમિયાન ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એફએસએલ પહોંચીને ત્યાં ચાલી રહેલા ડીએનએ પૃથ્થકરણની પ્રક્રિયાની સમીક્ષા કરી હતી. સાંજ સુધીમાં 13 મૃતદેહની ઓળખ થઈ ગઈ છે. મંગળવારની સાંજ સુધીમાં તમામ મૃતદેહની ઓળખ થઈ જશે એમ જાણવા મળ્યું છે. આ તરફ અહીં ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એફએસએલે સોમવારે સાંજે 32 સેમ્પલમાંથી ડીએનએ ટેસ્ટ રિપોર્ટના આધારે 13 મૃતદેહને ઓળખી આપ્યા છે. ભારતમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં મૃતદેહની ઓળખ માટે એફએસએલમાં માનવ શરીરના ટિશ્યુમાંથી પૃથ્થકરણ થઈ રહ્યું છે. અત્યંત જટિલ પ્રક્રિયાને સમજાવતા એફએસએલના તજજ્ઞોએ કહ્યું હતું કે શરીર અંગમાંથી લેવાયેલા સેમ્પલમાં ડીએનએનું પૃથ્થકરણ કરવામાં 12 કલાક થાય છે અને જો ત્યાંથી રિપોર્ટ મેચ ન થાય તેવા સંજોગોમાં હાડકામાંથી ડીએનએ મેચ કરવું પડે તેવી સ્થિતિમાં 40 કલાક જેટલો સમય પણ થઈ જાય. દરેક તબક્કામાં નમૂનાના પ્રકારના આધારે પરીક્ષણનો સમયગાળો નિયત થાય છે. પ્રથમ તબક્કામાં કેસના પરીક્ષણ માટે સેમ્પલનું એનાલિસિસમાં જ 6થી 7 કલાક થાય છે. બીજા તબક્કે ડીએનએ એક્સટ્રેક્ટ કરવામાં પણ એટલો જ સમય થાય છે, તો ત્રીજા તબક્કે ડીએનએ ક્વોન્ટિટી ક્વોલિટીને ચકાસવા 3થી 4 કલાક થાય છે. ચોથા તબક્કે પીસીઆરની પ્રક્રિયામાં 3થી 4 કલાક પછી પ્રોફાઇલિંગ અને છઠ્ઠા તબક્કે તેનું એનાલિસિસ બાદ ઇન્ટરપ્રિટેશન અને સૌથી છેલ્લે આઠમા તબક્કે ડીએનએ રિપોર્ટ તૈયાર થાય છે, જેના આધારે મૃતકની ઓળખ થાય છે.